આપણે થોડા દિવસથી જોઈ રહ્યા છીએ કે જે રીતે રાજકોટની અંદર ઇન્દ્રનીલ રાજ્યગુરુના જે અર્વાચીન રાસોત્સવ છે તેને લઈને અનેક વિવાદો ઊભા થયા છે. પહેલા તેમાં ડીજેમાં હિન્દી ફિલ્મના ગીતો વગાડવાને લઈને વિવાદ થયો. તેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને જે ધાર્મિક આગેવાનો હતા તેમણે આ બાબતને લઈને વિરોધ નોંધાવ્યો. ત્યારબાદ તેમના જે કાર્યકર્તાઓ હતા એ ઇન્દ્રનીલ રાજ્યગુરુના આ અર્વાચીન રાસોત્સવમાં પહોંચ્યા હતા, જ્યાં બંને વચ્ચે બબાલ પણ થઈ હતી. જે બાદ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ તેનો વળતો જવાબ આપ્યો હતો. ત્યારે ફરી જે આ હિન્દુ સંગઠનો છે એમના જે આગેવાનો છે એમણે ઇન્દ્રનીલ રાજ્યગુરુને વળતો જવાબ આપ્યો હતો અને આ સામસામા જે જવાબો છે, જે આક્ષેપબાજીઓ છે એ થઈ રહી છે ને એમાં હવે એક નવો વળાંક આવ્યો છે, કારણ કે કોંગ્રેસના જે અમુક આગેવાનો છે તે ઇન્દ્રનીલ રાજ્યગુરુના સમર્થનમાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને એમના દ્વારા આયોજિત અર્વાચીન રાસોત્સવ જે છે એ ફરી વિવાદમાં આવ્યો છે. આપણે થોડા દિવસ અગાઉ જોયું હતું કે એમના દ્વારા આજે અર્વાચીન રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે, એમાં હિન્દી ફિલ્મના ગીતો વગાડવા પર જે અમુક હિન્દુ સંગઠનો છે એમાં વિશ્વ હિન્દુ પરિષદ છે, બજરંગ દળ છે અને અમુક ધાર્મિક આગેવાનો છે એમની ધાર્મિક લાગણી દુભાઈ હતી અને એમના દ્વારા આ બાબતનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. એના આ ઘટનાના થોડા દિવસ બાદ વિશ્વ હિન્દુ પરિષદના અમુક કાર્યકર્તાઓ જે છે એ ઇન્દ્રનીલ રાજગુરુનું આજે અર્વાચીન રાસોત્સવ છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં આ વિશ્વ હિન્દુ પરિષદના જે કાર્યકર્તાઓ હતા એમની વચ્ચે અને ઇન્દ્રનીલ રાજગુરુની વચ્ચે એક માથાકૂટ થઈ હતી. આ માથાકૂટના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. આ બંને સામસામે આવી ગયા હતા. જે બાદ બીજા દિવસે સવારે ઇન્દ્રનીલ રાજગુરુએ એક પત્રકાર પરિષદ યોજી અને એમાં પોતાનો પક્ષ સામે લોકોની સામે રાખ્યો હતો. જે બાદ થોડી જ વાર બાદ જે વિશ્વ હિન્દુ પરિષદ છે અને ધાર્મિક અન્ય જે આગેવાનો છે એમના દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી અને ફરી ઇન્દ્રનીલ રાજગુરુ અને આ અર્વાચીન રાસોત્સવ છે એના પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. તો આ સામ સામે જે આક્ષેપબાજી છે એ થઈ રહી છે અને એમાં હવે કોંગ્રેસના જે અમુક આગેવાન નેતાઓ છે એ આ જે માથાકૂટ થઈ રહી છે ને આ જે આક્ષેપબાજીઓ થઈ રહી છે એમાં ઇન્દ્રનીલ રાજગુરુના સમર્થનમાં આવ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani પણ ઇન્દ્રનીલ રાજગુરુના સમર્થનમાં આવ્યા છે, જ્યારે સ્થાનિક નેતા મહેશ રાજપૂતે પણ જે વિશ્વ હિન્દુ પરિષદ છે, બજરંગ દળ છે ને આ બધા જે હિન્દુવાદી સંગઠનો છે તેમના પર અમુક આકરા પ્રહારો સાથે અમુક સવાલો મૂક્યા છે. આપણે સીધા આ નેતાઓને જ સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
આપણા રાજકોટનો એક વિડીયો બહુ વાયરલ થયો છે. ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક હિન્દુ સંગઠનના માણસોને એક સવાલ પૂછ્યો. એ હિન્દુ સંગઠનના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો, કયા ધર્મના લોકો ગરબા જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા.
ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું. આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને રાજકોટનું, સૌરાષ્ટ્રનું, ગુજરાતનો માહોલ દાયકાઓથી દૂષિત કરી રહ્યા છે. એમને સવાલ પૂછવા માંગુ છું, તમને ગરબામાં એ જાણવાનો રસ થયો કે તે મુસ્લિમ સમાજનો કોઈ માણસ આવ્યો છે કે કેમ, એ ચેક કરવાનું મન થયું? તમને એ મન ના થયું કે રાજકોટના અગ્નિકાંડના મુખ્ય કસૂરવાર કોણ છે? અગ્નિકાંડમાં જ્યારે છવ્વીસ અઠ્યાવીસ લોકો ભૂંજાયા, એક મહિનો અમે લડ્યા, ત્યારે તમે બધા ક્યાં ખોવાઈ ગયા હતા સંઘ પરિવારવાળા? વધુમાં કહેવા માંગુ છું, અત્યારે નવરાત્રીની મોસમમાં નોરતા ગરબા ચાલુ છે ત્યારે પણ દ્વારકા, સોમનાથ, ડાકોર, અંબાજી આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીકો, મોટા ધાર્મિક સ્થળોની ફરતે એના બે બે કિલોમીટરની ત્રિજ્યામાં અનેક દારૂના અડ્ડા ચાલે છે. તમે અને તમારા બાપા ત્યાં જઈને ઉધા પડો ને, તાકાત હોય તમારા પર પાણી તો આ બંધ કરાવો ને. અત્યારે તમે ગરબામાં મુસ્લિમોનો શોધવા નીકળ્યા છો. આ ધર્મના નામે રાજનીતિ કરવાની અને બધા ખોટા ધંધા બંધ કરો. સ્ત્રીઓને નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો ડાપણ કરવું હતું ને, હરણીકાંડના પીડિતો માટે લડવું હતું ને, ભોગ બનનારા એક્ઝામ્સના પેપર જે લીક થયા એનો ભોગ બનનારા પંચાણું ટકા હિન્દુ છે. જે વિધવા બહેનોને પેન્શન નથી મળતું અને સમાજ કલ્યાણ ઓફિસની કચેરીની બહાર લાઈનોમાં ઊભા હોય છે, કર્મચારીઓની આગળ શિષ્યવૃત્તિની લાઈનમાં ઊભા રહેલા વિદ્યાર્થીઓ, આનો બહુ જ મોટો વર્ગ હિન્દુ છે. તમે કયા હિન્દુની વાત કરો છો? એટલે ગરબાની અંદર મુસ્લિમ ગયો કે ના ગયો એવો પ્રશ્ન ઉપસ્થિત કરીને આખા ગુજરાતનો માહોલ આખા ગુજરાતે સમજવું જોઈએ. પોલીસ પ્રશાસનના ઇશારે, ભારતીય જનતા પાર્ટીના ઇશારે કેટલાક લોકો દૂષિત કરવા માંગે છે. એટલે આપણું રાજકોટ શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ. બધા સાથે મળીને ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ. હોળી હોય, ઈદ હોય, દિવાળી હોય, કોઈ પણ તહેવાર હોય. એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે એમણે ભગાડી મૂક્યા, એમણે ગેટ લોસ્ટ કીધું, કાઢી મૂક્યા, બહુ સારું કર્યું. હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટ લોસ્ટ.
જ્યારે તમે વિધર્મીઓની વાત કરો છો, અન્ય ધર્મના લોકોની વાત કરો છો, તો જ્યારે ગુજરાતમાં છેલ્લા બે દિવસની અંદર જે ને તમે દલિત આપણે કહીએ છીએ, દલિત સમાજના લોકોને એ હિન્દુ છે કે નહીં એની આ વિશ્વ હિન્દુ પરિષદ સ્પષ્ટતા કરે. જો દલિત સમાજ હિન્દુ હોય અને એ પણ પોતાની માતાજીની આરાધના કરતા હોય, હું મારી કુળદેવી માં ચામુંડા છે, તો દલિત સમાજના લોકોના પણ કુળદેવી એ માં ખોડિયાલ છે, માં ચામુંડા છે, એના પણ માતાજી. પોતાના ધર્મની તો વાત કરો, આપણે હિન્દુ સમાજની વાત કરીએ. હું પોતે જન્મજાતે રાજપૂત છું, હિન્દુ છું, પણ હું એમ કહું છું કે તમે આ દલિતોને હિન્દુ માનો છો કે નહીં? અને જો તમે એને દલિતોને હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ નો આપ્યો, જે લોકોએ એની ઉપર હુમલા કર્યા, એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની સ્પષ્ટતા કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ.
અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો, આના માટે તમે ક્યારે લડવા જશો? અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય, હરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય, ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો? મારો આયોજન હોય, મારું દાંડિયા રાસ હોય, ત્યાં તમે મારે કોને પ્રવેશ દેવો એ મારે નક્કી કરવાનું હોય. ત્યાં કોઈ અન્ય ધર્મનો પ્રચાર નહોતો થતો, ત્યાં જાનારા લોકો પણ કે રમાડનાર લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષોથી ગરબીઓ કરી છે. હું કહું છું, અમારા રામનાથપરામાં રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી ઓસમાણભાઈ કરીમ જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે. ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું હતું? માત્ર ભાજપના ઈશારો પર આ બધું થઈ રહ્યું છે. હું તો તો એવું બહુ સ્પષ્ટ કહું છું કે જો વિશ્વ હિન્દુ પરિષદમાં તાકાત હોય તો આ જે નવા ગરબાઓ થયા છે, જે પ્રાચીન ગરબીઓ હોય એ જ હોવી જોઈએ. અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આજે નવી નવરાત્રીઓ અને આ જે રૂપિયા દઈને દાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે. માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવો એ યોગ્ય નથી. ભાઈ, પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કાંઈક ને કાંઈક બનાવો હિન્દુ હિન્દુઓ ના દીકરાઓ ક્યાંય છેડતી નથી કરતા એવું છે ક્યાંય કે ખાલી એક જ ધર્મના કરે છે? એવું નથી. હરેક ધર્મની અંદર અસામાજિક તત્વો હોય જ છે. કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ જ ધર્મની અંદર અસામાજિક તત્વો હોય. એટલે આ વસ્તુ તો બંને ધર્મના લોકોને લાગુ પડે. પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં જ રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ. ભાજપની અંદર ભાજપના ઈશારે કરતા હોય, ભાજપને વિશ્વ હિન્દુ પરિષદ દર વખતે ઇલેક્શનમાં ટેકો દેતું હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદને હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટીને ટેકો દો છો એ પાર્ટીને કહો કે લઘુમતી લઘુમતી મોરચો છે એ કેન્સલ કરી નાખે, એને રદ કરે. અને જે એનો સાંસ્કૃતિક સેલ છે ભાજપનું એની અંદર પણ ઓસમાણ મીર છે, તો ઓસમાણ મીરને કાઢી નાખો ને ભાઈ. તમારે જે પાર્ટીને ટેકો દેવો છે અને પછી તમારે વિશ્વ હિન્દુ પરિષદ અને લોકોને છેતરવાનો ધંધો કરવો છે, આ ન ચાલે. મારી બહુ સ્પષ્ટ છે, જે દલિતોને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગે છે, એને શું ન્યાય દેવડાવવા માંગે છે, અને જે સ્થળે આવા બનાવો બન્યા છે એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય, બીજા ધર્મના લોકોએ આવીને જો કંઈક હિન્દુ ધર્મને કંઈ નડ્યા હોય તો હું કહું છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરો. અને એ જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને જે ગરબીમાં પ્રવેશ દેવામાં નથી આવ્યો, જેને હુમલો કર્યો છે એ લોકોની સામે પણ દેશદ્રોહનો કાયદો લગાડી અને એની સામે પગલાં લેવામાં આવે. પણ
તો કાફીર લોકોના ગરબામાં શું કામ આવતા હશે?
ભાઈ, હું મુસ્લિમ ઘરો એવા પણ દેખાડું કે જે મુસ્લિમ ઘરની અંદર આજની તારીખમાં હું છાતી ઠોકીને કહું કે એવા ઘરો પણ છે કે જેને માંસ મટનનો સ્વાદ ખબર નથી. એટલે તમે ધર્મની અંદર બધાને સરખા ગણો એ વસ્તુ યોગ્ય નથી. આપણા ધર્મની અંદર પણ ઘણા લોકો છે. હું એ કહું છું, આ વિશ્વ હિન્દુ પરિષદને એ પણ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્વામિનારાયણ ધર્મની અંદર ઘણા લેભાગુ સાધુઓ જ્યારે માતાજીની વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે? ત્યારે સનાતન ધર્મના સાધુએ બહાર આવવું પડ્યું અને એ લોકોએ વિરોધ કર્યો. એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવામાં આવી. ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં હતું, કેમ ચૂપ હતું? આપણા સ્વામિનારાયણની અંદર હનુમાનજીનો જ્યાં છે, જે બોટાદની પાસે, એ મંદિરની અંદર ભાજપ કારોબારી કરે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ કેમ વિરોધ કરવા નથી જતું? માત્ર ને માત્ર ખાલી ટાર્ગેટ બનાવી અને પોતાના ફોટોગ્રાફ કરવા અને પોતાની વાહવાહી કરવા માટે જે કરી રહ્યા છે એ વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓને ફરીથી કહું છું કે તમે ધર્મના રક્ષક હો તો તમે જે દલિત સમાજોને અન્યાય થયો છે, જે હિન્દુ દલિતોને અન્યાય થયો છે, એના માટે તમે શું કરશો એ સ્પષ્ટતા કરે. મેં કીધું હરેક સમાજની અંદર ચાહે હિન્દુ હોય, શીખ હોય, ઈસાઈ હોય, મુસ્લિમ હોય, એની અંદર બધા સરખા નથી હોતા. હરેક ધર્મની અંદર ક્યાંક ને ક્યાંક અમુક અસામાજિક તત્વો પડ્યા હોય અને જે આ અસામાજિક તત્વો પડ્યા હોય એની સામે કાયદેસરના પગલાં પણ લેવા જોઈએ અને એને સારી રીતે એને સમજાવવું પણ જોઈએ અને પછી વાતમાં ન સમજે તો બીજી રીતે પણ સમજાવી જ શકાય અને એ રીતે સમજાવવા જ જોઈએ. અસામાજિક તત્વો કોઈ દી ક્યારેય કોઈનો હોતો નથી, કોઈ સમાજનો હોતો નથી.
તો jignesh mevani અને મહેશ રાજપૂત આ બંને કોંગ્રેસના જે નેતાઓ છે એ ઇન્દ્રનીલ રાજગુરુના સમર્થનમાં આવ્યા છે અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને જે ધાર્મિક આગેવાનો છે તેમણે ઇન્દ્રનીલ રાજગુરુ પર જે પ્રહારો કર્યા હતા, તો હવે આ બંને જે નેતાઓ છે એમણે તેમના પર આ પ્રહારો કર્યા છે અને અમુક સવાલો મૂક્યા છે. તો હવે જોવું એ રહ્યું કે આ હિન્દુ સંગઠનો જે છે એ આ સવાલોના શું જવાબ આપે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.